રાજપારડી ચાર રસ્તા ઉપર ધારાસભ્યની હાજરીમાં તત્કાલ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા પાસે એક મહિલાનું અકસ્માતમાં ઘટના સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું. ત્યારબાદ લોકો દ્વારા સ્પીડ બ્રેકર મૂકવાની માંગ ઉઠી હતી, જેને લઈને ઝઘડીયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા રાજપારડી ચાર રસ્તા ખાતે પહોંચી માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરવામાં આવ્યા બાદ ધારાસભ્યની હાજરીમાં તાત્કાલિક ધોરણે રાજપારડી ચાર રસ્તા નજીક તેમજ જીએમડીસી ફાટક નજીક સ્પીડ બ્રેકર બનાવવાની તંત્ર દ્વારા કામગીરી આરંભાઈ હતી.
એક મહિલાનું અકસ્માતિક મૃત્યુ થયું છે, એને હું શ્રદ્ધાંજલિ આપું છું ને લોકો દ્વારા મને ટેલિફોનિક જાણ થઈ અને હું અહીંયા ગાડી રાજપારડી ચાર રસ્તા પર આવ્યો. લોકો દ્વારા મને રજૂઆત કરવામાં આવી કે અહીંયા ગાડી બ્રેકેટ બનાવવાની જરૂર છે, એટલે મેં તાત્કાલિક તંત્રને જાણ કરી અને તંત્રએ તાત્કાલિક વાત ધ્યાનમાં લીધી અને તાત્કાલિક ધોરણે એ રાજપારડી ચાર રસ્તા પર બમ્પ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે.
જે ચોકડી પર જે લોકોએ અમને જાણ કરી અને જે રજૂઆત હતી લોકોની કે ચાર રસ્તા પર સ્પીડ બ્રેકર બનાવવામાં આવે, તો એમએલએ સાહેબ દ્વારા તંત્રને જાણ કરીને તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને ખાસ કરીને જે ટ્રકના ડ્રાઈવરો છે એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે જેમ બને તેમ તમે ગાડી ધીરે હાંકો ચોકડી પર, કે કોઈનો આવી રીતના જીવ ના જાય. જય હિન્દ, જય ભારત.
તો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.